મિત્રો, યુરિન એસિડ શું છે? યુરિન એસિડના આજે પ્રોબ્લેમ વિશે વાત કરીશું. ઘણા માણસો દિવસે ને દિવસે આ વસ્તુ જોવા મળે છે કે સર, પેટમાં બળે છે, દુખાવા થાય છે, પિત્ત વાયુ વધી ગઈ છે, શરીર ગરમ વધારે થાય છે, શરીર હીટ વધારે પકડે છે. તો આજે તમને ડીપ નોલેજ, એટલે કે 5 એવા ખોરાક જે નિયમિત તમે ખાઓ છો, જેના લીધે દિવસે ને દિવસે બીમારીઓ વધતી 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 જ જાય છે. યુરિન એસિડનો પ્રોબ્લેમ વધે તો કયા કયા ખોરાક આપણે નથી ખાવાના? હા મિત્રો, તમે તે જ ખાવાથી તમારું યુરિન એસિડના પ્રોબ્લેમો વધી જાય છે. હવે કયા કયા ખોરાક આપણે ન ખાવા જોઈએ? તો સૌથી પહેલા તો યુરિક એસિડનો પ્રોબ્લેમ આવે તેના લક્ષણો વિશે હું તમને આજે વાત કરીશ. જે લક્ષણો છે, યુરિન એસિડનો પ્રોબ્લેમ આવે એટલે કે પેલો સિમ્પટમ શું છે? શરીરમાં બળતરા થવી, હાથ પગના સાંધા એકદમ પકડાઈ જવા, જકડન થઈ જવા, સવારે ઉઠવાની સાથે જ એટલે કે પગમાં સોજા આવી જાય, જેને પિત્ત દોષ વધી જાય, ગરમી વધી જાય. ગરમી આપણા લોહીની અંદર જ્યારે પણ મિત્રો ભળે છે ત્યારે જ તમને લોહીની અંદર પિત્ત વધે છે. અનેક પ્રકારની તેના લીધે તમને બીમારીઓ પણ ચાલુ થઈ જાય છે, તેની શરૂઆત થઈ જાય. તો સૌથી પહેલા તો જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે એવા લોકોને પેલો નિયમ તેને બાંધીને રાખવાનો છે, તે છે ચા બંધ કરવી. હા મિત્રો, સવારે ઉઠીને તમે ચા પીતા હોય, કોફી પીતા હોય તો તમારે સંપૂર્ણપણે આ બધું બંધ કરી દેવાનું છે. યુરિક એસિડ તમને નોર્મલી 50% એમણમ કંટ્રોલ થઈ જશે. યુરિક એસિડના રોગની અંદર તમને રાહતમાં 100% લાભ મળશે. પહેલી વાત તો એ. તમે એમ કહેશો કે સર, ચા બંધ કરવાથી યુરિક એસિડમાં શું ફેર પડે, બળતરામાં શું ફેર પડે? મિત્રો, સફેદ ખાંડ આપણે જે વાપરીએ છીએ, ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર એક કેમિકલ નાખવામાં આવે છે. એટલે કે આપણે ખાંડ નથી ખાતા, આપણે તેની જગ્યાએ શું ખાઈએ છીએ? સલ્ફર ડાયોક્સાઇડ ખાઈએ છીએ, જે શરીરની અંદર એસિડિક પદાર્થ વધારવાનું કાર્ય કરે છે. ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા તો જે લોકો યુરિક એસિડના પ્રોબ્લેમ છે એમણે ચા પૂરેપૂરી બંધ કરવાની છે, સંપૂર્ણપણે કાયમ માટે, જ્યાં સુધી જીવો ત્યાં સુધી. તમારો પિત્ત ગેસ, વાયુથી તમારી જે બોડી હીટ પકડે છે, સાંધાઓ દુખે છે, તેમાં તમને 50% રાહત મળશે.
બીજી વસ્તુ કહું તો કે સફેદ મીઠું. હા મિત્રો, આજકાલ આપણે એવા પ્રમાણ વધી ગયું છે, દાણે દાણ મીઠાને સફેદ બનાવવા માટે, એટલે કે એક એક દાણાને બનાવવા માટે એની અંદર મીઠાની અંદર કેમિકલ વાપરવામાં આવે છે. આ કેમિકલ વાળું મીઠું આપણે રોજ ખાઈએ છીએ. ઘણા લોકો ઉપરથી ભભરાવીને, એટલે કે મીઠું નાખી નાખીને ખાય છે. જે લોકોની યુરિક એસિડ વધવાનું સૌથી મહત્વનું પરિબળ છે. યુરિક એસિડ વધે તો પેટમાં એસિડિટી વધે, શરીર ગરમ થાય, ઘણા બધા સિમ્પટમ વધે છે. ઘણા લોકો ટમેટું કાપતા હોય, કાકડી ખાતા હોય, અથવા કોઈ પણ કચુંબર બનાવતા હોય, કાચી કેરી પણ ખાતા હોય, તો આપણે શું કરીએ છીએ? તેની ઉપર ભરી ભરીને ભરી ભરીને મીઠું નાખીએ છીએ. ઘણા લોકો સાસની જેમ જીરું અંદર નાખે છે, છાશની અંદર મીઠું પણ નાખે છે. આ કાચું મીઠું આપણે ખાઈએ છીએ, એના લીધે શરીરમાં યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે છે. જો તમારી આદત નથી સુધરતી તો તમે ડેઈલી હેરાન થવા તમે શરૂ થઈ જશો. આ કાચું મીઠું આપણે ખાવું ન જોઈએ, બિલકુલ બંધ કરવું છે. એની જગ્યાએ તમે સિંધુ મીઠું નાખ્યું, સિંધ મીઠું આવે છે, અથવા જે પથરા બજારમાં પડ્યા હોય તે વાપરી શકો છો. તૈયાર ટ્રેક્ટરમાં વેચાય એવું પથરા લાવીને ઘરે જાતે જ બનાવો. મીઠું તમે જો એ ખાશો, એટલે કે સિંધ મીઠું જે કુદરતી રીતે પાકે છે, એમાં કોઈ પણ પ્રકારનો કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી, કાંઈ પણ રાસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો એ મીઠું તમે ખાવાનું રાખશો તો પણ તમને એસિડમાં પ્રોબ્લેમમાં રાહત મળશે. બીજી વસ્તુ, જે લોકોને વધારે એસિડિટી થાય છે, પિત્ત, વાયુ, ગેસ, અપચો, તેના લીધે કબજિયાત, નવા નવા રોગો થયા રાખે છે આ પિત્ત ગેસના લીધે. તો મિત્રો, તમારે કઈ વસ્તુ બંધ કરવાની છે? કઈ વસ્તુ? તો કે રિફાઇન અને ડબલ રિફાઇન તેલ ખાવાથી તમને તેમાં સિમ્ટમમાં ફાયદો થશે. એટલે કે તમારે રિફાઇન તેલ ખાવાની આપણે શરૂઆત કરી છે. છેલ્લા માનો ને તો 40-45 વર્ષથી ત્યારના લોકો એક પછી એક બીમારી વધુ જોવા મળે છે. આપણા જેટલા પણ વડીલો હતા, બાપ હતા, દાદા હતા, આજથી 40-50 વર્ષ પહેલા જોઈએ તો એ લોકો રિફાઇન કે ડબલ રિફાઇન તેલ ખાતા ન હતા. લાકડાની ગાણીનું શુદ્ધ સિંગ તેલ, તલનું તેલ, સરસોનું તેલ, ટોપરાનું તેલ, જે સિઝન પ્રમાણે આવતું તે સિઝન પ્રમાણે ખાતા.
આજે આપણે વર્ષમાં 3 કે 4 ડબ્બા તેલ લાવી છે, સિંગ તેલ ખાય છે. કેટલાક લોકો તો કપાસિયા તેલ પણ ખાય છે, કેટલાક લોકો તો સૂરજમુખી તેલનું ગ્રહણ કરે છે. તો આ બધા જે રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ જે ખાઈએ છે એનાથી યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય, થાય અને થાય જ છે. કારણ કે આ તેલને રિફાઇન કરવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે, એ તેલને બોઇલ કરવામાં આવે છે, એટલે કે ઉકાળવામાં આવે છે ગરમા ગરમ, પછી જે તેલ બજારની અંદર વેચવામાં આવે છે. આ રિફાઇન્ડ, આ ડબલ રિફાઇન્ડ તેલ ક્યારે તમારે ખાવું ન જોઈએ. હવે ઘણા બધા માણસો પૂછશે કે સર, તેની જગ્યાએ શું ખાવું જોઈએ? આપણે લાકડાની ગાણીનું શુદ્ધ તલનું તેલ, મગફળીનું તેલ, ટોપરાનું તેલ, આ ત્રણમાંથી ગમે તે તેલ તમે અનુકૂળતા પ્રમાણે ખાશો તો પણ તમને પિત્ત, ગેસ, એસિડિટી, જેટલા પણ શરીરના દુખાવા પિત્તના લીધે થાય છે તેમાં રાહત મળશે. આગળની વસ્તુ કહું જે યુરિક એસિડને આમંત્રણ આપે છે. મિત્રો, પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ વિનંતી છે, વિડીયોને લાઈક અને સરસ મજાની એક કમેન્ટ કરજો, જેથી કરીને અમે તમને સચોટ સાચી માહિતી આપીએ. તમે સ્વસ્થ રહો, મસ્ત રહો, લાંબુ જીવન જીવો એવી જ અમારી આશા છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને તમને આયુર્વેદિક ટુસકા અને તમને નુસ્ખા મળતા રહે. આગળની વાત કરું તો કે દૂધ. દૂધની તમામ બનાવટ યુરિક એસિડનો પ્રોબ્લેમ કરવામાં સૌથી મોટામાં મોટો ભાગ ભજવે છે. હા મિત્રો, અત્યારે હાલમાં જે કોઈ દૂધ આપણે ખાઈએ છીએ, દૂધ પેકિંગ વાળું દૂધ આવે છે, કોથળીમાં દૂધ આવે છે, એ પાવડરથી બનાવવામાં આવે છે, એની અંદર પ્રિઝર્વેટિંગ નાખવામાં આવે છે, જેના કારણે તમારે જે દૂધ છે લાંબો સમય સુધી ટકી રહે. મિત્રો, પહેલાના જમાનામાં આપણા જેટલા પણ વડલા હતા, બાપ દાદા હતા, તે ભેંસ દોતા, ગાય દોતા હતા, તાજું દૂધ જ પીતા હતા, રાત્રે જ ખાતા હતા, પરફેક્ટલી પેટ ભરી.
અને આજકાલના જનાવરની માણસો, જનાવર જ પણ કહેવાય છે, ચાલતા ચાલતા કાંઈક ખાવા જોઈએ. આજકાલ ઘણા બધા લોકો સવારે દૂધ પીવે છે. આયુર્વેદિકની વાત કરીએ, આયુર્વેદની વાત કરીએ તો સવારે ક્યારે પણ દૂધ પીવાય નહીં. દૂધ પીવું હોય તો એ સાંજે સૂર્યાસ્ત પહેલા તમારે ખીચડી સાથે દૂધ લઈ શકો છો, નહીતર નથી લેવાનું. દેશી ગાયનું શુદ્ધ દૂધ હોય એ સારામાં સારું, અતિ ઉત્તમ તમારા શરીર માટે છે. ના મળે તો ભેંસનું દૂધ થોડું ખાઈ શકાય. યુરિન એસિડનો પ્રોબ્લેમ જે લોકોને છે એમણે દૂધ કે દૂધની બનાવેલી આઈટમથી કે માખણ થઈ ગયું, ઘી થઈ ગયું, પનીર થઈ ગયું, બટર થઈ ગયું, જે કાંઈ દૂધમાંથી બને છે તમામ બનાવટો હોય, જેટલી પણ દૂધમાંથી બનતી હોય, એક્સટર્નલ જેટલી કીધી, પણ દૂધની મીઠાઈ પણ થઈ ગઈ, સફેદ ખાંડવાળી બનતી જેટલી પણ મીઠાઈ હોય તે પણ બિલકુલ બંધ કરી દેવાની છે. જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ થઈ જાય છે, પેટમાં બળતરા થાય છે, એસિડિટી, સાંધા દુખાવા, હાડકાના દુખાવા, આના લીધે થાય પિત્ત વાયુ ગેસ વધે, તેવા લોકોને આનાથી બચવાનું છે. એવા લોકોના સંપૂર્ણ બંધ કરી દેવાનું છે. અને યુરિક એસિડથી બચવું હોય તો ભવિષ્યની અંદર તો પણ આ બધી આપણે આઈટમો બિલકુલ બંધ કરી દેવાની. એની જગ્યાએ તમે શું લઈ શકો છો? ગાયનું શુદ્ધ ઘી લઈ શકો છો, તે ખાઈ શકો છો, પણ ઘરે જાતે બનાવેલું હોય તો જ. આગળનું કહું, જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે, પેટમાં બળતરા થાય છે, પગમાં દુખાવા થાય છે, તેવા લોકોને કઈ વસ્તુ બંધ કરવાની છે? તો કે ફ્રીજનું પાણી. આ મિત્રો, આજકાલ તમે જોતા હશો કે મોટા ભાગના બાળકો છે તે ફ્રીજનું પાણી પીતા હોય છે. મોટા ભાગના કોઈ પણ જગ્યાએ આપણે સંસ્થામાં જઈએ તો શાળા થઈ ગઈ, કોલેજ થઈ ગયું, ત્યાં વોટર કુલર મૂકેલા છે. ગવર્મેન્ટની ઓફિસ થઈ ગઈ, ક્યાંય પણ મિત્રો વોટર કુલર મૂકેલા હોય છે. જાહેર જગ્યાએ જઈએ તો અમુક મહાદેવના મંદિરોમાં, કોઈ પણ મંદિરોમાં, રામના મંદિરોમાં, ત્યાં પણ વોટર કુલર મૂકેલા છે. મિત્રો, આજકાલના છેલ્લા 30 થી 35 વર્ષ આપણે ફ્રીજનું ઠંડુ ઠંડુ પાણી પીવાનું શરૂ કરી દીધું છે, બધાએ ચાલુ કરી દીધું છે.
ફ્રીજનું ઠંડુ પાણી જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારે પીવાય નહીં. આ મિત્રો સૌથી ભયાનકમાં ભયાનક નુકસાન કરે છે તમને, તમારી ઇમ્યુનિટી ડાઉન કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ બંધ કરી દે છે, અંદરથી મંદ કરી દે છે, તમારી જઠર અગ્નિને ઓલવી નાખે છે, મંદ પાડી દે છે. એમાંથી ધીમે ધીમે કબજિયાત થવાની શરૂઆત થઈ જાય છે. આ કબજિયાત થવાનો મૂળ કારણ છે. તો ફ્રીજનું પાણી નોર્મલ લાગતું હશે, ફ્રીજનું પાણી ઠંડુ ક્યારેય પીવું નહીં, નહીં, નહીં. યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય એવા લોકોને 100% યુરિક એસિડના પ્રોબ્લેમ વધી જશે. આ 5 વસ્તુથી તમે નહીં બચો તો યુરિક એસિડનો પ્રોબ્લેમ થશે, તો કોઈ પણ ઔષધિ, કોઈ પણ દવા કામ કરશે નહીં. આ 5 વસ્તુ કીધી મેં તો તમારે તેનેથી આઘું રહેવાનું છે. કદી પણ ગમે એટલી દવા લેશો, એસિડિટીની ગમે એટલી દવા લેશો, સાંધાના જકડન થતા હોય, હાથ પગમાં દુખાવા હોય, તો પણ તમે તેમાંથી છૂટકો મળશે નહીં. જે આ વિડીયો ધ્યાનથી સાંભળજો. આયુર્વેદમાં આપણા ઋષિઓ મેં બતાવેલું છે, એના પ્રમાણે હાલો તો તમારું જીવન લાંબુ અને સુખમય અને દવા વિના આગળ ચાલશે. હા મિત્રો, પહેલી વસ્તુ કહીએ તો કે ધાણા. ધાણા મિત્રો, આપણે છાશમાં ધાણા જીરું નાખતા હોય છે, જે છાશ પીવે છે. તો ધાણા જે આવે છે, એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી ધાણા, અધ કચરા ખાંડી નાખવો અને એની અંદર નાખી દેવામાં આવે. એક ગ્લાસ પાણીને તમારે 50% જેટલું બળી જાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે. પછી આ પાણી ઢાંકીને મૂકી દેવાનું છે. આ પાણી સવારે ઉઠીને તરત બ્રશ કર્યા પહેલા નરણા કોઠે આ પાણી પીવા તમારું આગ્રહ રાખશો, પીવાનું રાખશો તો યુરિક એસિડની અંદર અદ્ભુત સરસમાં સરસ રાહત મળશે. તમારા પેટમાં બળતરા નહીં થાય, પેટ સાફ રહેશે, સારું રહેશે, પિત્ત, વાયુ, ગેસ બધું નાશ થઈ જશે. સાવ નિર્દોષ ઉપાય છે, બધા કરી શકે. આગળનો ઉપાય કહું છું, જેને પિત્ત, ગેસ, વાયુ છે, જેના લીધે પિત્તના લીધે જેનો માથામાં ગેસ રહેતો હોય, કબજિયાત રહેતી હોય, આ બધા વ્યક્તિ કરી શકે છે. તેના શરીરમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ પડશે નહીં. બીજું છે, બજારમાંથી ગોખરું લેવાનું છે. ગોખરું સડી ગયેલું ન હોવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. ગોખરાનો પાવડર ના લાવતા મિત્રો, સડી ગયેલા ખરાબ થયેલા ગોખરા છે તેનો જ પાવડર બનાવવામાં આવે છે, વેપારીઓ વેચતા હોય છે. તો તમારે ગોખરું છે લેવાનું છે, એમાં ધ્યાન રાખવાનું છે, તમારે ગોખરું તાજું જ લેવાનું છે, કારણ કે તેની અંદર જીવતા જીવાણુ તરત થઈ જાય છે. ગોખરામાં શું કરવાનું છે? ગોખરું એક ચમચી એક ગ્લાસની અંદર, એક ગ્લાસ ઉકાળવાનું છે. ગોખરાની અંદર ગ્લાસમાં નાખીને 50% પાણી વધે ત્યાં સુધી બાળવાનું છે. અને રાત્રે સૂતી વખતે ગોખરાવાળું પાણી પીવાથી, એટલે કે આપણે સવારે ઉઠીને ધાણાવાળું પાણી પીવાનું છે, પછી રાતે ગોખરાવાળું પાણી, તો તમને ડબલ ફાયદો થશે. જો તે પણ ના કરી શકો તો સવારે ઉઠો ત્યારે 1.5 થી 2 લીટર જેટલું પાણી લેવાનું, એની અંદર એક મિત્રો એક ચમચી ધાણાના ધમતરા વાટીને નાખી દેવાના છે અને એમાં થોડુંક સૂંઠ પાવડર નાખવાનો છે. એ પાણીને ઉકાળવાનું, લગભગ 200 થી 250 ગ્રામ જેટલું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું. પછી એ પાણી ઠંડુ થઈ જાય એટલે કે એક સ્ટીલની બોટલમાં ભરી દેવાનું. અને મિત્રો, આખો દિવસ જ્યારે પણ તરસ લાગે ત્યારે માત્ર ને માત્ર અડધા ધાણાવાળું પાણી જ પીવાનું. તમારે આ પાણી 2 દિવસ સુધી પીવાનું નથી, વધુ વધુ એક દિવસ એટલે કે 24 કલાક તમે પી શકો છો, આ પાણીનો ઉપયોગ કરી શકો છો. બીજા દિવસે નવું પાણી બનાવી લેવાનું છે. જેટલી જરૂરિયાત હોય તેટલું પાણી રોજે રોજ આ રીતે ધાણાનું પાણી પીશો 15 દિવસ સુધી તો શરીરની અંદર લોહીની અંદર જેટલા પણ ટોક્સિસ છે લોહીને શુદ્ધ કરવા માટે અદ્ભુત પરિણામ આપશે. આ ઔષધિ છે, આ ઔષધિ વર્ષો જૂનું છે. તમે આ કરશો તો ઓટોમેટિકલી ખરાબ રસાયણ અથવા કબજિયાત જેવી વસ્તુ, પિત્ત છે જે લોહીમાં ભળી ગયું છે, ગેસ છે જે લોહીમાં ભળી ગયું છે, જેનો નાશ થશે. આગળની ઔષધિ કહું જેને આપણે રસાયણ ચૂર્ણ કહેવામાં આવે છે, એનું નામ લઈ શકો છો. હવે કરવાનું શું છે? ગળો, ગોખરું અને આમળા, આનું તૈયાર ચૂર્ણ બજારમાં મળે છે. ધ્યાનથી સાંભળો, ગળો, ગોખરું અને આમળા આનું તૈયાર ચૂર્ણ બજારમાં મળે. આ તમારે ના લાવવું જોઈએ, તમારે ઘરે એક એક એટલે કે સપ્રમાણમાં બનાવવાનું છે. ત્રણેય વસ્તુ લઈ લો, 100 100 ગ્રામ, 100 ગ્રામ, 100 ગ્રામ, 100 ગ્રામ, આ ત્રણેય સરખા પ્રમાણમાં પાવડર બનાવીને મિક્સિંગ કરી નાખો, એટલે કે આ પાવડર બની જશે. હવે જે આ પાવડર છે, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી પાવડર નાખી આ પાણીને 50% જેટલું બળી જાય એટલું ઉકાળવાનું છે, પછી પી જવાનું છે.
ખોરાક કયો કયો ખાવો તે પણ જરૂરી છે, કયો ના ખાવો તે પણ જરૂરી છે. જે લોકોને ખાસ કરીને યુરિન એસિડનો પ્રોબ્લેમ છે એવા લોકોએ દૂધની તમામ આઈટમો પહેલા તો બંધ કરી દેવાની છે. એટલે કે દૂધ અને સફેદ ખાંડમાંથી બનતી તમામ પ્રકારની મીઠાઈ હવે બંધ કરવાની છે. બીજી વસ્તુ મેં તમને કહી કે ધાણાવાળું ખાસ કરીને શાકભાજી તમારે બિલકુલ બંધ કરી દેવાનું છે. જેટલા પણ શાકભાજીમાં દાણા આવે છે, દાણાવાળા શાકભાજી એટલે કે ફોર એક્ઝામ્પલ ચોરી, પાપડી, ગવાર, ભીંડો, વાલોર, વટાણા જેવી અંદરના દાણા નીકળે છે એવા શાકભાજી તમારે બિલકુલ બંધ કરી દેવાના છે. યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય છે, આમાં વધી શકે છે અને એની જગ્યાએ તમે શું ખાઈ શકો છો? ગલકા, તુરિયા ખાઈ શકો છો, દૂધી ખાઈ શકો છો. આનું શાક ખાવાનું છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શાક કહું, સારામાં સારું શાક તો કે પમ્પકિન, જેને કોળું કહેવામાં આવે છે, જેનું ગુજરાતી માત્ર આપણે યજ્ઞ તરીકે, હવન તરીકેનું અંદર કાપવા માટેનો ઉપયોગ કરીએ છીએ. આ કોળું જે છે 120 દિવસ પીવામાં આવે, ખાવામાં આવે. મિત્રો, 120 દિવસ સુધી આ ક્યારે પણ ખરાબ નથી થતું, ફ્રીજમાં મૂકવાની પણ જરૂર પડતી નથી. આયુર્વેદનો સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે. પિત્ત પ્રકૃતિના લોકો છે, શરીરમાં ગરમી વધી હોય, શરીરમાં યુરિક એસિડનો પ્રોબ્લેમ વધ્યો હોય, એસિડિક તત્વને શાંત કરવા માટે અલ્કાઇલિન એટલે કે આવો ખોરાક ખાવો છે. આ અલ્ફલાઇનમાં સૌથી બેસ્ટ પમ્પકિન કોળું છે. તો કોળાનું જ્યુસ પણ તમે અડધો ગ્લાસ રોજ પી શકાય છે. કોળાનું શાક તમે નિયમિત ખાવાનું રાખશો તો તમારી બોડીમાં અતિશય ઉત્તમ ફાયદો કરશે. આપણે વેલાવાળા શાકભાજી ખાવા જોઈએ, દાણાવાળા શાકભાજી ખાવા ના જોઈએ, અવોઇડ કરવો જોઈએ. બાજરીનો રોટલો ઉષ્ણ હોય છે, દહીં ગરમ હોય છે, અતિશય ગરમ હોય છે, તો દહીં ના ખાવું જોઈએ. ભીંડો, રીંગણ, આ જે ગરમ પદાર્થો છે, ગરમ પદાર્થોનું સેવન આપણે યુરિક એસિડનો પ્રોબ્લેમ વધી શકે છે, તે લોકોને બિલકુલ ના ખાવું જોઈએ. તો આટલે આપણે ખોરાકના પરિવર્તન કરીશું, પ્રકૃતિના નિયમનું પાલન કરીશું, જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહીશું, તે તમારે ધ્યાન રાખવાનું છે. અને મિત્રો, તમારે કોઈ પણ ડોક્ટરની વેદની દવા ચાલતી હોય, લાંબા ગાળની બીમારી હોય તો તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ પિત્ત પ્રકૃતિ ધરાવતા લોકો માટે.
બાકી તમને વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હરે હરે મહાદેવ અને રાધે રાધે.